ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા હિંમતનગર ખાતે જન આક્રોશ યાત્રા યોજવામાં આવી હતી. જોકે પોલીસ પરિવાર દ્વારા યાત્રાને રોકી મહિલાઓ દ્વારા પ્લેકાર્ડ દર્શાવી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. સાબરકાંઠા જિલ્લામાં કોંગ્રેસ દ્વારા જન આક્રોશ યાત્રા કાઢવામાં આવી હતી, ત્યારે હિંમતનગર ખાતે જન આક્રોશ યાત્રા પહોંચી હતી, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડા સહિત પ્રદેશના નેતાઓ હાજર રહ્યા હતા. જિલ્લા કોંગ્રેસ દ્વારા ન્યાય મંદિર ખાતેથી યાત્રાનો શુભારંભ થયો હતો. બજારમાં થઈ યાત્રા ટાવર ચોક પાસે પહોંચી હતી, જ્યાં કોંગ્રેસ કાર્યકર્તાઓને સંબોધવામાં આવ્યા હતા. જોકે ત્યાંથી યાત્રા પ્રાંતિજ પ્રાંતિજ તરફ જવા નીકળી તે દરમિયાન પોલીસ પરિવાર દ્વારા યાત્રાને રોકી મહિલાઓએ પ્લેકાર્ડ બતાવી વિરોધ દર્શાવ્યો હતો. જિગ્નેશ મેવાણીના નિવેદન પર મહિલાઓએ વિરોધ કર્યો હતો.
અમે આજે આ રેલીમાં આવ્યા છીએ. બધા બધા પોલીસ પોલીસ ફેમિલી તરફથી બધી બધાને બધા પોલીસ પરિવાર આજે રેલીમાં ભેગા થયા છે. જે જિજ્ઞેશભાઈએ જે શબ્દો વાપર્યા, એમને કીધું કે પોલીસના પટ્ટા ઉતારી દઈએ, એ ખોટું છે. અમને એ વાતથી વિરોધ છે, અમે એના માટે અહીં આવ્યા છીએ. આજે અહીં રેલીમાં ઊભા હતા તો જે એમના કોંગ્રેસના કાર્યકર્તા એમને બી અમારી ઉપર, ખુદ મારી ઉપર ધક્કામુક્કી કરી છે. એમને બધી લેડીઝોને અમારા બેનરો ફાડી દીધા, અમારી પર ધક્કામુક્કી કરી, હા, એમને જબરદસ્તી કરી એમને. તો અમારા જે જોબ કરે છે અમારા હસબન્ડ, એ રાત દિવસ નોકરી કરે છે, એ દિવાળી પર બી અમારી જોડે નથી હોતા, ફેમિલીને ટાઈમ નથી આપતા. અમે બીમાર હોઈએ, અમારા છોકરા બીમાર હોય તો એમને ટાઈમ નથી હોતો અમારા માટે. હાલ બી એમની રક્ષા માટે એમની સાથે છે, તો પછી એમને એ શબ્દ વાપરવાના ક્યાં આવે છે?
વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા પોલીસ પર જે નિવેદન કરવામાં આવ્યું હતું તેને લઈ સમગ્ર ગુજરાતમાં પોલીસ પરિવારોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે હિંમતનગર ખાતે પહોંચેલી કોંગ્રેસની જનાક્રોશ યાત્રાનો પોલીસ પરિવારની મહિલાઓ દ્વારા યાત્રા રોકી અને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો અને આ સાથે અમિત ચાવડાને રજૂઆત કરવામાં આવી હતી અને ઉગ્ર સૂત્રોચ્ચાર અને વિરોધ કરવામાં આવ્યો હતો. જોકે અમિત ચાવડાએ પણ ગૃહમંત્રી અને રાજ્ય સરકારના મંત્રીઓ સહિત કેટલાક અધિકારીઓને આડે હાથ લીધા હતા અને ગુજરાતમાં ચાલી રહેલા દારૂ, જુગાર, ડ્રગ્સ જેવા નશાના કારોબારના હપ્તા લેવામાં આવતા હોય તેવી વાત કરી હતી. એટલું જ નહીં, પરંતુ બીજેપીના ઇશારે અને બુટલેગરોને સાથે રાખી આ પ્રકારનો વિરોધ કરવામાં આવી રહ્યો હોવાની વાત કરી હતી.
સમગ્ર ગુજરાતમાં જે દારૂ ને ડ્રગ્સના અડ્ડાઓ ચાલી રહ્યા છે, યુવા પેઢી બરબાદ થઈ રહી છે, નાની ઉંમરે યુવાનો મોતના મુખમાં ધકેલાય છે અને હપ્તા લેતી આ સરકાર લાજવાના બદલે ગાજી રહી છે. જે રાજ્યના ગૃહમંત્રી આ આખા ગુજરાતનો હપ્તા ઉઘરાવે છે અને છાવરે છે, કદાચ નીચે પોલીસ સ્ટેશનમાં તો જે હપ્તો ઉઘરાવે છે એના દસ ટકા લોકો દસ ટકા પૈસા એમની પાસે રહે છે, નેવું ટકા પૈસા આ રાજ્યના આઈપીએસ ને રાજ્યના મંત્રીઓ અને મુખ્યમંત્રી સુધી પહોંચે છે. અને એ લોકોને હપ્તા બંધ થઈ જવાનો ડર લાગે છે, એટલે પોલીસના લોકોના નામે ભાજપના મળતિયાઓ અને ભાજપના હોદ્દેદારોના હાથમાં બેનરો લઈને વિરોધ.
કરવા મોકલે છે.
એક તરફ કોંગ્રેસ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં જન આક્રોશ યાત્રા કાઢવામાં આવી રહી છે, તો બીજી તરફ હિંમતનગર પહોંચેલી જન આક્રોશ યાત્રાનો પોલીસ પરિવારની મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને જ્યાં સુધી ધારાસભ્ય જિગ્નેશ મેવાણી માફી ન માંગે ત્યાં સુધી આ વિરોધ પ્રદર્શન યથાવત રહેશે તેવું જણાવ્યું હતું. Kalpesh Patel, S twenty four news, Himmatnagar.